નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરદાર પટેલ સેવા ટ્રસ્ટ અંતર્ગત સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ માટેની શાળા છે મિત્રો. તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં બાલ મંદિર માટે બાળ શિક્ષણ કાર્યના અનુભવી ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે, જેમાં Pre P T C, E C E E C E D with two year experience fresher ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠ માટે અંગ્રેજી માટે એક, સામાજિક વિજ્ઞાન માટે એક, ગણિત માટે એક, વિજ્ઞાન માટે એક, હિન્દી માટે એક, ગુજરાતી માટે એક તેમજ સંસ્કૃત માટે એક એક જગ્યા છે. કુલ મળીને સાત જગ્યા છે, જેમાં P T C bachelor degree with B Ed કરેલ હોય તેવા ઉમેદવારો. માધ્યમિક વિભાગ ધોરણ નવથી દસ માટે સાત જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે એક એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor or master degree with B Ed. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ અગિયાર બાર કોમર્સ આર્ટ્સ માટે તેર જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી માટે એક, હિન્દી માટે એક, ગુજરાતી માટે એક, સંસ્કૃત, નામાના મૂળ તત્વો, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સોશિયોલોજી, મનોવિજ્ઞાન, વાણિજ્ય વ્યવસ્થા, ઇતિહાસ, ભૂગોળ, એસપીસીસી માટે એક એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree with B Ed M Ed. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે કોમ્પ્યુટર માટે એક જગ્યા, પીટી યોગા માટે એક જગ્યા છે. રિલેવન્ટ ડિગ્રી ઓર ડિપ્લોમા કરેલા હોવા જોઈએ. નોન ટીચિંગ સ્ટાફ માટેની વાત કરીએ વહીવટી અ, જગ્યા માટે તો ક્લાર્ક માટેની જગ્યા છે. કુલ ચાર જગ્યા છે, જેમાં કોમ્પ્યુટરના ઓપરેટિંગના જાણકાર અને વહીવટી કામના અનુભવી. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B C A, B Sc I T, BCom, P G D C A with two years relevant experience. પટાવાળા માટે બે જગ્યા છે, જેમાં ઓફિસ કાર્યના અનુભવી, જેમાં ધોરણ દસ પાસ અથવા તો બાર પાસ તેમજ આયાબેન માટે છ જગ્યા છે, જેમાં સફાઈ કાર્યના જાણકાર, ઓફિસ કામના અનુભવી માટે અ, જે અ, જગ્યા છે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન સાતમાં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે લેખિત અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, અ, કડવીબીડ, અ, ભાવનગર. અ, જે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમની શાળા માટે વિવિધ શિક્ષકો માટેની તેમજ વહીવટી જગ્યા માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.